નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ફિટ અને ફાઇન જો રહેવું હોય તો એના વિશે વાત કરીશું. જો મિત્રો આપણા શરીરને સ્વસ્થ અને આપણે 50-60 વર્ષ થાય ત્યાં સુધી જો આપણા શરીરને એકદમ મજબૂત રાખી શકવું હોય તો એના માટે આપણે અત્યારથી જ આપણે ખૂબ કાળજી રાખવી જરૂરી છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે ચાર બીજ છે એના વિશે વાત કરીશું. જો કે એ બીજનો તમે લાઈફ ટાઈમ માટે જો અપનાવી લેશો તો તમારા શરીરની અંદર ઘણી એવી નાની મોટી બીમારીઓ તો ખૂબ તમને રાહતનો અનુભવ મળી શકશે અને નાની મોટી બીમારીઓ પણ આવી ના શકશે. અને ભૂલથી પણ કદાચ આપણા શરીરની અંદર વાયરલ ઇન્ફેક્શન જે બીમારીઓ થાય એ પણ જડમૂળથી દૂર થઈ જાય છે મિત્રો. જો કે ઓલરેડી જ આપણું શરીર સૌથી પહેલાં એકદમ મજબૂત હોય તો નાની મોટી બીમારી પણ આવી શકે, એ પણ ઝડપથી દૂર થઈ જાય. તો આ વિડીયોની અંદર આપણે ચાર બીજ વિશે વાત કરીશું. જો કે ચાર બીજ આપણા શરીર માટે ખૂબ ઉપયોગી તો છે જ, આપણને ખબર હોવા છતાં પણ એ બીજનો આપણે મોટે ભાગે ઉપયોગ કરતા નથી. અને ખાસ કરીને એ બીજનો આપણે ક્યારે ઉપયોગ કરીએ કે કોઈ પર્વ હોય એવા ટાઈમે આપણે એ બીજનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એ ત્યારબાદ એનો આપણે ઉપયોગ કરતા જ નથી મોટે ભાગે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત તમને આવી જ આયુર્વેદિક ટિપ્સનો ઉપયોગ કરી અને તમારે શરીરને સ્વસ્થ અને સારું રાખવાની ઈચ્છા હોય અથવા તો આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ અને એની કઈ કઈ બીમારીઓની અંદર કઈ રીતના કરી શકાય એના વિશે જો જાણવાની ઈચ્છા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને સચોટ માહિતી તમને મળતી રહેશે. તો ચાલો હવે શરૂઆત કરીએ કે એ ચાર બીજ કયા કયા છે મિત્રો. તો એની અંદર છે મિત્રો સૌથી પહેલાં સૂરજમુખીના બીજ. તો ઘણા મિત્રો સૂરજમુખીના બીજનો પણ ઉપયોગ કરતા જ હશે, કોઈ વાંધો નહીં, તો કરવો જ જોઈએ. પણ ઘણી વખત આપણે સૂરજમુખીનું તેલનો પણ ઉપયોગ કરીએ છીએ, પણ એ તેલ આપણે બજારની અંદર અનેક જાતની બ્રાન્ડેડ આપણને તેલ મળે જ છે, પણ એ તેલ કઈ રીતના બને છે એ મોટે ભાગે ખ્યાલ હોતો નથી. તો બને ત્યાં સુધી આપણે બીજનો ઉપયોગ કરવો જોઈએ. જો તમે સૂરજમુખીના બીજ શેકીને તમે ખાઈ શકો તો અવશ્યપણે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો એનાથી ફાયદા થશે કે આપણા શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિ જો નબળી હોય, તમને પોતાને એવો અનુભવ થયો હતો કે મારું શરીર નબળી થઈ ચૂક્યું છે, નાની મોટી બીમારીઓ આવે એટલે તરત આપણે ખૂબ એમ નબળાઈ અને શરીરની અંદર થાકનો અનુભવ જો થતો હોય તો એવા સંજોગોની અંદર તમને ખૂબ રાહતનો અનુભવ આપી શકે છે આ જે સૂરજમુખીના બીજ. તો અવશ્યપણે આપણા જીવનની અંદર એને કાયમ માટે એનો ઉપયોગ આપણે કરતા રહેવું જરૂરી છે મિત્રો. અને બીજા નંબરે આવશે મિત્રો આપણે બદામ. બદામ તો આપ સૌ જાણો છો, બદામ તો ઘણા મિત્રો ખાતા હશે, ખાવું પણ જરૂરી છે, પણ એ પણ આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક તો છે જ. અને હવે બીજા નંબરે છે મિત્રો આપણે સફેદ તલ અને કાળા તલ, બરોબર. તો સફેદ તલ અને કાળા તલનો ઉપયોગ આપણે ક્યારે કરીએ કે પર્વ હોય ને એવા ટાઈમે જ આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ મોટે ભાગે, ત્યારબાદ એને આપણે ભૂલી જ જતા હોઈએ છીએ. પણ એ સફેદ તલ અને કાળા તલના ગુણધર્મ આપ જાણો જ છો, એના ફાયદાઓ પણ જાણો જ છો, છતાં પણ એનો આપણે ઉપયોગ કરતા નથી.
તો સફેદ તલ અને કાળા તલ ખાવાથી આપણા શરીરની અંદર સૌથી મોટી જે બીમારી થતી હોય એ છે આપણું મિત્રો, માની લો કે આપણે 50-60 વર્ષની ઉપર પહોંચી ગયા, ત્યારબાદ આપણું શરીર નબળું પડવા લાગે, આપણા સ્નાયુઓ નબળા થાય, આપણા હાડકાઓ નબળા થાય, થોડું ઘણું કામ કરીએ, થોડું ચાલીએ એટલે આપણા શરીરની અંદર થાકનો અનુભવ લાગી જાય મિત્રો. તો એવું બધું જો થતું હોય તો તમે સફેદ તલ અને કાળા તલનો ઉપયોગ તમે અવશ્યપણે કરી જોજો. જો એ તલનો જો ઉપયોગ કરીએ તો આપણા હાડકાઓ જો નબળા હોય તો એ હાડકાઓને મજબૂત પણ કરવાનું કામ આ સફેદ તલ અને કાળા તલ કરે છે. અને બીજું કે આપણા શરીરની અંદર માની લો કે કોઈ કારણસર સોજો આવી જતો હોય, ઘણી વખત આપણને પ્રેક્ટિકલી અનુભવ પણ હોય કે આપણે કોઈ ઈજા વગર પણ આપણા શરીરની અંદર સોજા થઈ જતા હોય છે. તો એવા સંજોગો જો કદાચ સર્જાયા હોય, તમને પ્રેક્ટિકલી અનુભવ પણ કરી ચૂક્યા હોય છો, તો એવા બધા પ્રોબ્લેમોમાંથી આપણે જો છુટકારો મેળવવો હોય તો આપણે સફેદ તલ અને કાળા તલનો અવશ્યપણે ઉપયોગ કરવો જોઈએ. અને ત્રીજા નંબરે આવે છે મિત્રો આપણે તકમરિયા. તકમરિયા ખાવાથી પણ આપણા શરીરની અંદર ખૂબ રાહત થાય છે. આપણા આંતરિક ગરમી જો હોય એને બેલેન્સ પણ કરી શકે છે, વજન પણ ઓછું થઈ શકે છે, પાચન શક્તિ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય એ પણ ધીરે ધીરે કરીને એમાંથી રિકવરી આપણને જોવા મળી શકે છે. તો તકમરિયાનો પણ આપણે ઉપયોગ કરવો જોઈએ. આપણા શરીરને જો સ્વસ્થ રાખવું હોય તો અવશ્યપણે આવા બીજનો આપણે ઉપયોગ કન્ટિન્યુ આપણે કરતા રહેવું જોઈએ, જેથી કરીને આપણું શરીર સારું રહી શકે. અને ચોથા નંબરે આવશે મિત્રો અળસી. અળસીના બીજ ખાવાથી પણ આપણા શરીરની અંદર ખૂબ રાહત થાય છે. એક તો ખાસ કરીને આપણને ઉનાળાની અંદર ત્વચા સંબંધી જો તકલીફ હોય તો ઉનાળા જ્યારે ગરમીની ઋતુ થાય ત્યારે આપણે ખૂબ પરેશાની થતી હોય છે મિત્રો. તો ત્વચા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય તો એની અંદર પણ અળસીના બીજ ખાવાથી આપણને ખૂબ રાહતનો અનુભવ મળી શકે છે. પ્લસ તમને એવું થતું હોય કે મારી ઉંમર ઓછી હોવા છતાં પણ વાળ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, વાળ ખરતા હોય, વાળ તૂટી જતા હોય, વાળ સફેદ થવાની પ્રક્રિયા જો ચાલુ થઈ ગઈ હોય તો એવા સંજોગોની અંદર પણ તમને અળસીના બીજનો જો તમે ઉપયોગ કરશો તો અવશ્યપણે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. પણ મિત્રો ખાસ કરીને તમને એવું મનની અંદર એવું આપણે ખ્યાલ ના હોવો જોઈએ કે આપણે તરત એનું રિઝલ્ટ મળવું જોઈએ. જો કે મિત્રો આયુર્વેદનો નિયમ જ છે, આપ સૌ જાણો છો કે આયુર્વેદની કોઈ પણ ઔષધિઓ હોય એનો આપણે ઉપયોગ કરીએ તો એને લાંબા સમય સુધી નિરંતર અને ધીરજપૂર્વક જો ઉપયોગ કરીએ તો જ એ આપણને ફાયદાકારક આપણને મળી શકે છે. તો આ વિડીયોની અંદર એ જ હતું કે આપણા શરીરની અંદર એક તો રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, ઓછું કામ કરવા છતાં પણ તમને થાકનો અનુભવ થતો હોય, ત્વચા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, તમને હાડકાઓની નબળાઈ હોય, બરાબર, વજન ઓછું કરવામાં તકલીફ થતી હોય, વજન વધી જતું હોય, એને કઈ રીતના કંટ્રોલ કરી શકીએ, ત્વચા સંબંધી કઈ રીતના તકલીફ હોય એને કઈ રીતના દૂર કરી શકીએ, એવી નાની મોટી બીમારીઓ છે. એ બીમારીઓમાંથી જો તમારે છુટકારો મેળવવો હોય તો તમે એક તો સૂરજમુખીના બીજ સફેદ તલ અને કાળા તલ, એક તો તકમરિયા અને અળસી, એ ચાર બીજનું તમે કાયમ માટે જીવનમાં એનો અપનાવી લેશો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. તો આ વિડીયોની અંદર એ જ માહિતી હતી. જો કે એ આપણે એ ચારે બીજ આપણે બજારની અંદર સસ્તા ભાવે પણ મળી જાય છે, તો અવશ્યપણે આપણા ઘરની અંદર રાખવા જોઈએ. જો કે તમે દરરોજ ઉપયોગ ના કરો તો પણ વાંધો નથી, પણ તમારી ઈચ્છા અનુસાર જે દિવસે તમે ફ્રી હો એ દિવસે તમે એનો અવશ્યપણે ઉપયોગ કરી શકો. તો અવશ્યપણે આપણા શરીર સારું રહી શકે તો અવશ્યપણે આવી આ નિયમો આપણે આપણા જીવનની અંદર ઉતારવા જોઈએ. જો કે અત્યારના સમયની અંદર આપ સૌ જાણીએ છીએ કે વાતાવરણ એટલું બધું ઝડપથી ચેન્જ થઈ રહ્યું છે. આપણે ખોરાક લઈએ એની અંદર પણ આપણે એટલી શુદ્ધતા મળતી નથી, જેથી કરીને આપણા શરીરની અંદર આપણે બાહ્ય રીતે આપણે ખ્યાલ હોતો નથી, પણ અંદરની રીતે ઘણી વખત આપણે તકલીફનો અનુભવ મળી શકે છે. તો અવશ્યપણે આપણે આવા બીજનો ઉપયોગ કરવા જોઈએ, સૂકા ફળનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને આપણું શરીર સારું રહી શકે. અને 50-60 વર્ષ આપણે પાર કરી ગયા છતાં પણ આપણું શરીર જો સારું રહી શકે તો આપણે એક તો મનથી પણ ખુશ હોઈએ અને આપણે શરીર પણ સારું રહી શકે, જેથી કરીને આપણે કોઈ પણ કાર્ય આપણે મનથી આપણે કરી પણ શકીએ. તો આ વિડીયોની અંદર એ જ હતું કે આ ચાર બીજનો તમે અવશ્યપણે ઉપયોગ કરજો, જેથી કરીને તમને એક તો ખાસ કરીને તમને હાડકાઓની જ તકલીફ હોય, હાડકાઓની અંદર નબળાઈ હોય, સાંધાઓની અંદર દુખાવો થતો હોય, બરાબર, તો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને તમારું શરીર જો નબળાઈ હોય, શરીરની અંદર ખૂબ થાક લાગી જતો હોય અને બ્લડ પ્રેશરની અંદર વધઘટ થતી હોય, બ્લડ શુગરની અંદર તમને સોરી લોહીની અંદર કોઈ પણ પ્રકારની બગાડ હોય, ઇન્ફેક્શન હોય, એને પણ દૂર કરે છે મિત્રો. આ ચારે બીજનો તમે અવશ્ય પણ ઉપયોગ કરજો, જેથી કરીને તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે અને તમારું શરીર પણ તમે ખૂબ સારું એવું રાખી શકશો. અને રાખવું જરૂરી પણ છે મિત્રો. જો કે આપણા શરીર પ્રત્યે જો બેદરકારી રાખશું તો 50-60ની વર્ષ પછી આપણે ખૂબ તકલીફ આપણે પોતે જ ભોગવવી પડશે. કોઈને રત્તીભરની પણ ફરક ના પડે એનો ખાસ ખ્યાલ રાખજો. જેટલું શરીર આપણું શરીર આપણને જ તકલીફ આપશે એટલું જ આપણે દુઃખી થઈશું. તો બને ત્યાં સુધી આપણા શરીરને સારું અને સ્વસ્થ રાખવું એ આપણી પોતાની ફરજ છે. તો આ વિડીયો તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. અને મિત્રો, તમે ચેનલ પર પહેલી વખત હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો અને આ અમૂલ્ય શરીર આપણે આપ્યું છે ભગવાન, એનું ખાસ ખ્યાલ રાખજો, જેથી કરીને તમે આવનાર સમયની અંદર આપણા ભવિષ્ય જેટલું પણ હોય એ બધા આખું ભવિષ્ય આપણે જીવન નિર્વાહ સારી રીતે વિતાવી શકીએ. તો મળીએ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.